નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતનું સૌથી લોકપ્રિય નામ એટલે કે ખજૂરભાઈ, એટલે કે આપણા નીતિનભાઈ જાની. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખજૂરભાઈને ગુજરાત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખજૂરભાઈને ગુજરાત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. મિત્રો, ખજૂરભાઈ તો તમને ખબર જ છે કે ગરીબોના મસીહા તરીકે ઓળખાય છે. જે નિરાધાર લોકો હોય છે, ગરીબ લોકો હોય છે, જેમની પાસે રહેવા માટે ઘર હોતા નથી, એવા લોકોને ખજૂરભાઈ ઘર બનાવી દેતા હોય છે અને આર્થિક મદદ પણ કરતા હોય છે. જેને લઈને ગુજરાત સરકાર દ્વારા ખજૂરભાઈને ગુજરાત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખજૂરભાઈને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, તમે ખજૂરભાઈ વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.